હાલીને હવે પાદી ગયા છે. તો મિત્રો, ઓલરેડી અમે છબીલા હનુમાનજીએ પહોંચી ગયા છીએ અને અમારી પહેલાં ટ્રેક્ટરવાળા પણ બધા પહોંચી ગયા છીએ અને અમે છબીલા હનુમાનજીના મંદિરમાં હવે જઈશું દર્શન કરવા. ઘણા બધા મિત્રો પહોંચી પણ ગયા છે અમારી પહેલાં. આ છે છબીલા હનુમાનજીનું મંદિર. વાર લાગશે. તો હનુમાનજીના દર્શન કરી રહ્યા છીએ અમે છબીલા હનુમાનજીના. નિમેશભાઈ હાલીને હવે પાદી ગયા છે અને હાલવામાં ટેવડ રહી નથી, અડધો પોકે તાણે પાદી ગયા, હવા તો નીકળી ગઈ છે. અને પછી ભાઈ પણ પાદી ગયા, એમને ઉલટી પણ થઈ ગઈ છે. અને અમારા ડાયરેક્ટર હતા આગળ, અમને રસ્તો બતાવતા હતા. અને આ આ કેટલું ભૂસે આજે આયા તના પ્રસાદી લે. અને આ ભાઈ તો હવે હાલવાની ના પાડે એટલે એમની હવા નીકળી જાય છે. તો અમે હવે એકલા એકલા હાલશું.
એ બબન, આ બબન હાલીને જાને હતા અમારા નીકળી જાય હવા.
પાદી ગયા ને. હાલો.
છે તો ચલો એકવાર હનુમાનજી આવે છે તો જય શ્રી રામ બોલાવી દઈએ. જય શ્રી રામ, જય શ્રી રામ.
ચલો તાણે હવે અમે નીકળશું રંગીલા હનુમાન થી. તો ચલો આવજો.
અમે આગળના ગામે હવે રવાના થઈ ગયા છીએ.
થઈ ગયા છીએ. તો ચલો મળીએ પછી આગળ હવે. તો ઓલરેડી અમે છબીલા હનુમાનથી આગળ નીકળી ગયા છીએ અને થોડા થાકી ગયા હતા તો ત્યાં કણે આરામ કરી લીધો અને બાપુએ સરસ પ્રસાદી બનાવી તો તો પ્રસાદી લઈ અને આગળ નીકળી ગયા છીએ અને થોડા થાકી પણ ગયા હતા. તો અમારા ગામના પાછળ ચાલીને આવે છે તો તેમને પૂછી લઈએ કે કેટલા થાક્યા છે.
અમે બહુ થાકી ગયા હતા, પણ અમે થાક ખાઈ અને હવે આવી ગયા છીએ, એટલે હવે પહોંચવા આવી ગયા.
આ છે વાઘરીના સોડી અને બહુ થાકી ગયા છે.
这你别笑。
અમે વાંકા વળજો, થોડો વાંકા વળજો. એ અઠવાડિયા નાખતા જજો ને.
એટલે તને ચાલે વાળો ને ડફાક દઈને થઈ જાય.
હાલ એ રીત આવતી રહેશે.
ના એટલે તારે
તમે જોઈ શકો છો અમે કેવા કેવા રસ્તે જઈ રહ્યા છીએ.
કહો કે ડોશી હું પણ જુવાન હું.
રસ્તો છે નહીં પણ વાળા પોળા કરીને જઈ રહ્યા.
લે નીકળી જાય.
આ ગામડા વાળા ચઈ પાછા ના પડો, સમજી ગયા?
આ બધા વરિયાળી દોઢસો દોઢસો.
આનંદ માણી લે, આનંદ,
તો બધાને તડકો લાગી રહ્યો છે અને હવે પાણી પણ મળતું નથી પીવાનું અને બધા તરસ્યા પણ બહુ થયા છે.
જીવનનો આનંદ આમ આવી ગયો. લે
અને ગોપાલભાઈ અમારા કે વિમલથી કામ ચલાવવું પડે છે. અને તમે જોઈ શકો છો મિત્રોને તડકો બહુ લાગી રહ્યો છે, એટલા માટે એક લુંગીનો સહારો લીધો છે.
હેલો,
પણ આ શું એસી નો અનુભવ.
પાણીની તરસ લાગી હતી તો કનુભાઈ અમને બાઈક લઈને બોટલો આપી ગયા બધા લોકોને, તો કનુભાઈને દિલથી ધન્યવાદ અમારા તરફથી.
આ અમારા કાનજીભાઈ સ્પેશિયલ પાણી લઈને આવી ગયા છે અમારા માટે, તો તેમનો આભાર. અને વટી પણ ગયા છીએ અને અમારા વાસુભાઈ અને ભાવેશભાઈ પાણી લઈને પહોંચી ગયા છે. અમારી વાટ જ જોતા હતા પાણી લઈને કે માણસો થાકી ગયા છે, તો પાણી લઈ અને પહોંચી ગયા છે. તેમણે બહુ સરસ સેવા કરી છે અમારી, અવારનવાર પાણી આપતા તો હાલતા આવ્યા જ છે અમને. અને હવે અમે પણ પોકી પણ જવા આવ્યા છીએ, તો તમારો આભાર ભાવેશભાઈ અને વાસુભાઈ સરપંચ અમારા ગામના.